અને મિત્રો, આજે તો તમારી સામે એક સોશિયલ મીડિયાનો ધમાકેદાર વિડીયો પર સામે લાવ્યો છું, તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા જ નહીં અને શેર કરવાનું પણ ભૂલતા જ નહીં. અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો. ખરેખર મિત્રો, તમે આ મેડમની વાત સાંભળશો તો તમારા કાનના પડદા પર ફાટી જવાના છે, તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા જ નહીં અને શેર કરવાનું પણ ભૂલતા જ નહીં. અને હા, જો મિત્રો તમારું સાધન પણ મોટું હોય તો જ આ વિડીયોને જોજો. મિત્રો, આ મોટા સાધનવાળાને આ વિડીયોમાં ખૂબ જ વાત થઈ રહી છે અને મિત્રો આ મેડમ ખૂબ જ ભાષણ આપી રહી છે. મિત્રો, તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો, આપણે એક બાજુ જોઈએ તો આ સોશિયલ મીડિયાના જમાનામાં કોઈને લાજ શરમ જેવું અને સંસ્કાર જેવી કોઈ વસ્તુ જ નડતી નથી. મિત્રો, આ મેડમ આવો વિડીયો ગંધારો ઉતારી રહી છે તોય પણ મિત્રો આને કંઈ મોટે શરમ જેવી વસ્તુ જ નડતી નથી. મિત્રો, આ મેડમની પૂરી વાત સાંભળશો તો તમને ખરેખર ચોંકી જવાના છો, તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા જ નહીં.
અને
જો મિત્રો તમારા મિત્રો પણ વાંઢા રખડતા હોય અને ક્યાંય થતું ન હોય તો એમને પણ આ વિડીયોને જરૂરમાં જરૂર મોકલી દેજો.
અને
અને મિત્રો, એક બાજુ જોઈએ તો આ દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે, તમે આ વિડીયો જોશો તો તમને ખબર પડી જવાની છે, તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા જ. જો મિત્રો તમારે પણ આવા વિડીયો જોવાનો શોખ હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી દેજો, તેથી તમારે પણ આવા અનોખા વિડીયો ડેલી જોવા મળી શકે.
નહીં.
હવે મિત્રો, આ વિડીયો વિશે જાજી ચર્ચા તો કરતા નથી. હવે મિત્રો, આ મેડમ શું બોલે છે તમે પણ જોઈ લો.
मार ली, पूछो मत कैसे मारी उन्होंने।
अच्छा, आगे पीछे सारी जगह से पेल दिया होगा ना।
मैंने उनको अपने पास रखा भी, खिलाया भी, मेरी मारे भी, मेरा सब कुछ लूट के चले गए।
इतना बड़ा देखो, मैडम खुद बता रही है इतना बड़ा चाहिए मैडम को।
इतना हाँ जी।
तो मैडम बता रही है इतना बड़ा मैडम को चाहिए। तो जो भी इंटरेस्टेड हो कमेंट कर दे।
हाँ देखो, जिसका कमेंट सबसे पहले आएगा ना, सबसे पहले उसी का हम मतलब।
फ्री करके देंगे।